અમારે જે માતાઓ છે એ મોટી સંખ્યામાં હાજર છે. એ પહેલાં તો એમનો ખૂબ ખૂબ આભાર કે આટલી મોટી સંખ્યામાં હાજર રહ્યા. સાથે ભાઈઓ જે છે એમનો પણ ખૂબ ખૂબ આભાર કે આવડી મોટી સંખ્યામાં અહીંયા હાજરી આપી છે. હવે આજે જે આવ્યા છીએ અમે આમ આદમી પાર્ટી, આમ તો હાવ નવી એવી પાર્ટી કહેવાય. તમે લગભગ એકાદી વાર નામ સાંભળ્યું હોય છે કે ન સાંભળ્યું હોય ચૂંટણી વખતે, પણ થોડોક પરિચય ટૂંકમાં આપી દઉં જેથી તમને ખ્યાલ આવે કે આમ આદમી પાર્ટી શું છે અને શું કરવા જઈ રહી છે. તો અરવિંદ કેજરીવાલ અને ગોપાલભાઈ ઇટાલિયાનું નામ તમે સૌએ સાંભળ્યું હોય છે. સાવરણાનું નિશાન છે. દિલ્હીમાં છે એ દસ વર્ષ સરકાર હાંકી હતી. દિલ્હીમાં આમ તો અહીંથી આપણા હગા બહુ ઓછા હોય, પણ છતાંય કોઈ હોય અથવા તો કોઈ ગયું હોય એને પૂછી લેવું કે દિલ્હીમાં જે આમ આદમીની પાર્ટીની સરકારે કેવું કામ કર્યું હતું. તો કામ જે કર્યું હતું ને એ ટૂંકમાં તમને પરિચય આપી દઉં કે એને છે ને સોસાયટીઓમાં છે ને હોસ્પિટલો ખોલી હતી નાની નાની અને ફ્રી ઓફ સારવાર. એટલે આપણે જે અહીંથી જીજી હોસ્પિટલે ધક્કા થાય છે ને એ ન થાય. બીજું કામ આમ આદમી પાર્ટીએ કર્યું હતું, જે કાંઈ આપણી કાગળિયાની સુવિધા છે, આધાર કાર્ડ કઢાવવા આપણે લાલ બંગલે ધક્કા ખાવા પડે છે, બીજા કોઈ પણ કાગળ કાગળિયા હોય કઢાવવા લાલ બંગલે ધક્કા ખાવા પડે છે. આ કોઈ ધક્કા ન ખાવા પડે ને એટલે ઘર બેઠા છે ને અધિકારી આવીને કરી જાય ને એવી સુવિધા છે આમ આદમી પાર્ટીએ આપી છે. પછી માતાઓ બહેનોને જે આપણી સિટી બસ હોય ને, આપણે તો અહીંયા તો પેલા સિટી બસના જ નેઠા નથી. સિટી બસમાં ત્યાં ફ્રી સુવિધા, કોઈ પણ મહિલાએ ટિકિટ નહીં ખરીદવાની, ફ્રીમાં એક પણ રૂપિયો લીધા વગર છે મહિલાઓને સિટી બસમાં ફ્રી મુસાફરીની સુવિધા આપી હતી. આ રીતની સુવિધા સુવિધાઓ આપી હતી. ત્યાં એવું થયું હતું કે આપણે જ્યાં સરકારી સ્કૂલ હોય ને ત્યાં સરકારી સ્કૂલો એવી બનાવી દીધી હતી તો અમેરિકાના જે રાષ્ટ્રપતિ ત્યાં આવે ને તો એ ત્યાંની સરકારી સ્કૂલો જોવા જતા કે અહીંયા સરકારી સ્કૂલો એવી બધી કેવી બનાવી કે આપણા જે છોકરાઓ છે એ પ્રાઇવેટમાંથી ઉઠાડી ઉઠાડીને લોકો સરકારી મૂકી રહ્યા છે. અને આપણે ત્યાં સરકારી સ્કૂલની કેવી હાલત છે આપણે બધા જાણીએ જ છીએ કે કેવી હાલત હોય છે ને અંદર કેવી ખંડેર જેવી હોય છે. હમણાં ભુજમાંથી તો એક આવ્યું હતું કે સ્કૂલમાંથી પોપડા પડતા હતા. તો આ રીતની હાલત હોય છે. પણ ત્યાં છે અમે એવી સ્કૂલો બનાવી હતી કે લોકો છે એ પ્રાઇવેટ જે સ્કૂલો હોય એમાંથી ઉઠાડીને સરકારી સ્કૂલોમાં મૂકતા હતા. એટલે કામની રાજનીતિ, રોડ રસ્તા એક નંબરના સારા, પાણીની સુવિધા, પાણી છે એ સ્વચ્છ આવે અને નિયમિત આવતું હતું. પણ અત્યારે જે અહીંયા જ વિસ્તારમાં હું આવ્યો ખબર પડી, પહેલાં તો જે બાપુ તમે તો આમથી આવ્યા, હું તો આ બાજુથી આવ્યો, મને ખબર પડી કાલ લગભગ ગાડી સર્વિસમાં ન દેવી પડે સારું, આવા તો રોડની સુવિધા છે, બરોબર. પછી છોકરાએ કીધું કે ભાઈ પાણી તો સારું આવતું જ નથી, પહેલાં તો ગટરવાળું પાણી આવે છે, પછી થોડું ચોખ્ખું આવે. આ બધી જે આપણા પ્રશ્ન છે પાયાના, સ્ટ્રીટ લાઇટમાં કે લાઇટ નથી. હવે પાંચ વર્ષ આમ તો જોવા જઈએ ત્રીસ વર્ષથી આ ભાજપની સરકાર અહીંયા છે અને તોય હજી જો આપણે સ્ટ્રીટ લાઇટની સુવિધા ન હોય, આપણે રોડ રસ્તા સારા ન હોય, તો આ વખતે જરાક એને એમ કહી દો કે આવતી વખતે અમે બધા અમારો જે હશે ને માણસ એને મૂકી અને અમે કરાવી લઈ, હવે તમે મત માગવા ન આવતા. એટલે અમારી એક તમને એ અપીલ છે, અત્યારે હજી તો ચૂંટણીને વાર છે, પણ અગાઉ અપીલ કરવા આવ્યા છે કે અમારું અમારી પાસે એટલા બધા પૈસા નથી ત્યારે જેમ આ લોકોને જેમ પ્રોગ્રામ કરી કે આ લોકોની જેમ આપણે હજી કાંઈ સમાજના જે આગેવાનો હોય એના થ્રુ કેવડાવી કે આવું કાંઈ અમારી પાસે નથી, કારણ કે એ લોકો સમાજના આગેવાનોને કાંઈક પાંચ પચીસ દેતા હોય અને કહેતા હોય કે ફલાણા ભાઈને વોટ આપજો, આવું કાંઈ અમારી પાસે નથી. એટલે અગાઉ તમારી પાસે આવ્યા છીએ કે અગાઉ આવ્યા છીએ, હાવણાનું નિશાન હશે, ચાર હાવણા મશીનમાં હશે, તો અમને હાવણાના નિશાન ઉપર મત આપીને જીતાડશો તો અમે તો છે ને અહીંથી નીકળતા જ જોવા મળશે. અને પેલા જે આ બધા પ્રશ્નો છે તમારા, જે રસ્તાનો પ્રશ્ન હોય, પાણીનો પ્રશ્ન હોય, ગટરનો પ્રશ્ન હોય, કાગળિયાનો પ્રશ્ન હોય, આમાં તમારે કોઈ દી છે એ પાછી પાની નહીં કરવી પડે. એ પ્રશ્નો પહેલા તમારા સોલ્વ થશે. અને આ લોકોની જેમ નહીં, ચૂંટણી આવે તો જ રોડ બનાવવા બે પાંચે પાંચ વર્ષ કન્ટિન્યુ વિકાસ કરવો હોય તો આ વખતે એકવાર અમને મોકો આપી જોજો. બાકી બીજી વાર પછી અમે એમ કહેવા નહીં આવી કે અમને મોકો આપો, અમે એમ કહેવા આવશી કે અમે કામ કર્યું હોય ને તો અમને મત આવજો. આ અમારી આમ આદમી પાર્ટીની પોલિસી છે. એટલે ખાસ તમામ મિત્રોને કહેવું હતું કે અમારી પાર્ટી નવી છે, ભલે હજી એટલું બધું અમારી પાસે ફંડ ન હોય, અમે એટલા બધા ભજીયા ન ખવડાવી શકીએ, પણ અમે છે એ તમારું કામ કરશી. અમે કદાચ છે ને ચૂંટણી ટાણે ચાય ન પાય ને તો એટલું રોડવી લેજો, પણ તમારા એક એક કામ છે અમે કરશી. એના માટે જે અમે તમને વિનંતી કરવા આવ્યા છીએ. બધાય નવયુવાનો છે, બધાય ભણેલા ગણેલા છે, એજ્યુકેટેડ છે. આ લોકોને જેમ અભણ નહીં કે અત્યારે જે રૂપિયો છે જે પેલા પચાસ રૂપિયા હતો, અત્યારે પેટ્રોલ છે જે પેલા પચાસ રૂપિયા હતો એ અત્યારે સો રૂપિયા પહોંચી ગયો, અને તોય એમ કે છે વિકાસ થયો. આને વિકાસ નહીં, આને વિનાશ જ કહેવાય, આપણે બધા સમજી શકીએ છીએ. એટલે ખાસ તમામ મિત્રોને કહેવું હતું કે આજે બધા પુલ પડી જાય છે. અત્યારે જ આવતું હતું હાથ રસ્તે, હમણાં હજી નવો પુલ બન્યો એમાં પોપડા પડ્યા. હવે હાથ રસ્તે એ જે પુલ બન્યો એમાં એને લાલ બંગલાનું બોડિયું માર્યું છે. હવે એ હાથ રસ્તાવાળા પુલમાં વચ્ચે લાલ બંગલો ક્યાં આવતો હોય છે એ આખા જામનગરને ખબર છે, ત્યાં ક્યાં ક્યાં લાલ બંગલો ન આવે, છતાં અહીંયા બોડિયું માર્યું છે. આટલી અભણ છે એ અત્યારે સરકાર આવી છે. એટલે ખાસ કહેવું હતું કે આ વખતે અમે ભણેલા ગણેલા લોકો, હું પોતે છે એ બીટેક કોમ્પ્યુટર એન્જિનિયર છું, મારી જોબ છે એ જાપાન ચાલુ હતી, જોબ મૂકીને અત્યારે છે એ સમાજ સેવામાં જોડાણો છું. એટલે લાખોની જોબ હોય એ તમને ખબર છે, બહારની કંપની હોય તો તો એ બધું મૂકી અને તમારી વચ્ચે આવ્યા છીએ અને તમારા પ્રશ્નોના જ કામ કરવાના છે. આ લોકોની જેમ નહીં કે હાલો ભાઈ ત્રીસ ટકા કમિશન ને આ બધું એ કાંઈ કરવાના આપણે થતું નથી. તો તમને ભેગા લઈ, સાથે લઈ અને કામ કરવાના છે. આ સિવાય પણ કોઈ પણ સમસ્યા હોય તો પણ કહેજો, અમારી ટીમ તમારી વચ્ચે જ છે. એટલે ખાસ પહેલાં તો જે આટલી મોટી સંખ્યામાં આટલા ટૂંકા ગાળામાં, હજી રોંઢે જ આયોજન થયું અને ટૂંકા ગાળામાં આટલી મોટી સંખ્યામાં તમે બધા હાજર રહ્યા, એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જે કીધું એ મુદ્દે થોડું કહી દઉં. કીધું જન્મ તારીખનો દાખલો કઢવા જાય તો પચાસ રૂપિયા થાય. જન્મ તો સારો તહેવાર કહેવાય એમ સમજીએ આપણે, મરણના દાખલામાં લઈએ પૈસા, મર્યા પછી એને મૂકતા નથી. અને એમાં હજી એક ટૂંકી વાત કરી દઉં, જેના નાના નાના ભૂલકા છે ને એને બધાને ખબર હોય છે, પાંચ વર્ષના થાય ને એટલે આપણે જ્યારે સ્કૂલમાં બેસાડવા જાય ને તો એમ કે જન્મ તારીખના દાખલામાં નામની થોડીક ભૂલ આવે છે, પાછો સુધારી આવો, એટલે વળી પાછા સો રૂપિયા દેવાની જવાના એક દી બગાડીને. આવું અત્યારે મને ઘણાનો પ્રશ્ન આવ્યો કે ભાઈ આ એના દાખલા સુધારવામાં બબે કલાકની લાઈન હોય છે, તમે જરાક અમારું કામ કરાવી દો. એટલે વિચાર કરો, અધિકારીની ભૂલ, અધિકારીએ નામ ખોટું લખ્યું હોય, આપણે તો સાચું જ કીધું હોય ને, એને તો એટલી ખબર હોય ને કે આમાં આમ લખાય, એ ખોટું લખે તોય આપણે પાછું સુધારવા જવાનું, સો રૂપિયા આપણા જાય. એટલે આવી બધી ઘણા પ્રશ્નો છે. એમને પાછું એક કીધું, હા ત્રણ વાગ્યાથી લાઈનમાં બેઠા હોય છે. પછી એમને એક કીધું કે ઈવીએમમાં ગમે એ બટન દબવી મતમાં જાય છે, પણ આ વખતે અમે એટલી ગેરંટી દઈશી કે આ વખતે થોડુંક અમે અમારા તરફથી વિશેષ ધ્યાન આપશી કે મત ક્યાંય ન જાય તમારો.
આટલી એક અમે કરી શકીએ છીએ. અમે ઈવીએમનું ધ્યાન રાખીએ છીએ જ્યાં સુધી રિઝલ્ટ ન આવે ત્યાં સુધી.
આ ઇલાકો છે ને કોશિશ કરી એ રહ્યો છે.
ને એવું ધ્યાન આપણે વિસાવદરમાં રાખ્યું.
હા, અને આવું જ ધ્યાન અમે વિસાવદરમાં રાખ્યું હતું, એટલે ત્યાં જે ગોપાલભાઈ અમે જીતાડી ગયા છીએ.
બે વાર કોશિશ કરી છે પણ લટકી જ ગઈ છે.
ગોપાલભાઈ જીતે છે અત્યારે. વિસાવદરની જનતા એમ કહે છે, ગમે ત્યારે ત્યાં કોઈ હગા ત્યાં તો આપણે રહેતા હોય, પૂછજો કે ધારાસભ્ય આવ્યા પછી કોઈ અધિકારી પૈસા માગવાની હિંમત કરે છે કે નહીં. આટલા ઈમાનદાર છે, અમે ચૂંટ્યા છે અને આટલી જ ઈમાનદારીથી જે આપણે જામનગરમાં જે નવા લોકો બેસાડવાના છે, કે આપણી જે રંગમતી નાગમતીની જે અત્યારે જે ધૂળ નીકળે છે રિવરફ્રન્ટ બનાવવા, એ જે બારોબાર ખવાઈ જાય છે ને એ ખવાય નહીં, એની બદલે આપણા જે જામનગરની જનતાના કામમાં આવે ને એ મુદ્દે જે આપણે લડાઈ લડવાની છે. અને ખાસ આ આખો વિસ્તાર રહ્યો, એ વિસ્તારના જે સારું થાય, વિસ્તારનું કલ્યાણ થાય, એમાં આજે આપણા પાયાના પ્રશ્નો છે. એમ કહેવાય ને, રોડ કઈ કાંઈ છે ને કોઈ એવું નથી કે રોડ ન થાય, અઢળક બજેટ આવે છે. હમણાં નરેન્દ્ર મોદી આવતા હોય તો આખે આખો રોડ કેમ આપણે નવો થઈ જાય છે? એરપોર્ટથી લઈને આપણે જે સર્કિટ હાઉસ રહ્યું ત્યાં સુધી આખો નવો રોડ થાય છે એક રાતમાં. તો આપણા ઘર આગળ શું આપણે સારો રોડ ન થઈ શકે? થઈ શકે એમ છે, પણ આ લોકોને દાનત નથી. એટલે મૂળ અમે કહીએ છીએ કે અમે દાનતવાળા લોકો છે, આવવા માગીએ છીએ, પણ જો તમે મતરૂપી તમારો ટેકો આપશો ને તો કાંઈક અમે જીતશી, તો અમે કરશી. હમણાં છોકરાઓ હમણાં અમને પૂછતા હતા કે આટલા આમાં તો કે જાજુ ફંડ જોઈને આમાં આટલું જોઈને મને કે આપણે શું કરશી? મેં કીધું ફંડ ન જોઈ, લોકોના આશીર્વાદ જોઈ. ચા નહીં પાઈને તો હાલશે, પણ આપણે એવા લોકોના મત જોઈશે કે જેના આપણે કામ કરી શકીએ. એટલે તમારા બધાના કામ કરવા માટે અમે આવ્યા છીએ, તો આ વખતે એક મોકો અમને આપજો.